વાપી અને બગવાડા રેલવે સ્ટેશન વચ્ચે સબવે બનાવવાનું કામ જારી હોવાથી આજે બ્લોકનો નિર્ણય, જેથી બે ટ્રેન રદ કરવાની ફરજ પડી. તેમજ બે ટ્રેનને શોર્ટ ટર્મિનેટ અને 11 ટ્રેનને 2 કલાક મોડી ઉપડશે. વલસાડ ઉમરગામ રોડ મેમુ સ્પેશિયલ અને ઉમરગામ રોડ વલસાડ મેમુ સ્પેશિયલ ટ્રેનને રદ કરવામાં આવી છે. આ સાથે બાંદ્રા ટર્મિનસ વાપી સ્પેશિયલ અને વાપી વિરાર સ્પેશિયલ ભિલાડ અને વાપી સ્ટેશન વચ્ચે રદ રહેશે. તો રેલવેનો મેગા બ્લોક, વાપી પાસે નવો સબવે બનાવવાનું કામ ચાલુ હોવાથી આ નિર્ણય કરવામાં આવ્યો છે. આજે બે ટ્રેનોને રદ કરવામાં આવી છે, તો 11 જેટલી ટ્રેનો 2 કલાક મોડી ચાલશે. સવારે 11:40થી બપોરે 2:10 વાગ્યા સુધી અહીં રેલવે સેવા પ્રભાવિત રહેશે. વલસાડ ઉમરગામ રોડ મેમુ સ્પેશિયલ ટ્રેનને રદ કરવામાં આવી છે, તો Umargam road Valsad MEMU special train પણ રદ કરવામાં આવી છે.